પરિવાર જોડે ને કઈ હોસ્પિટલ છે?
સંજીવની હોસ્પિટલ છે સોમા તળાવ સ્થિત. એમના ડૉક્ટરનું નામ, એમના મેન ટ્રસ્ટીનું નામ છે દલપતભાઈ. દલપતભાઈ કરીને મેન એના ટ્રસ્ટી છે. અઢાર તારીખે મારી બેનને ડિલિવરી માટે બોલાયા હતા. એના પહેલાં અમે પાંચ વાર સોનોગ્રાફી કરી. પાંચે પાંચ વાર સોનોગ્રાફીની અંદર બધું નોર્મલ હતું. સોનોગ્રાફી અમે ડૉક્ટરને બતાવી, ડૉક્ટરે પણ કીધું કે સોનોગ્રાફી બધું ઓકે છે, હવે તમે તારીખ નક્કી કરો કે કઈ તારીખે ડિલિવરી કરવી છે, એ વીકમાં તમે આવી જજો. એટલે મારા બેને કીધું કે મારા ભાઈ આવે અમરનાથથી ફરીને, એના પછી અમે ડિલિવરી માટે ડેટ આવી જઈશું. એટલે હું સત્તર તારીખે વડોદરામાં આવ્યો અને અઢાર તારીખે હોસ્પિટલમાં ગયા. જેવા હોસ્પિટલમાં ગયા એટલે ડૉક્ટરે કીધું કે તમને બેબી આખું ઉલટું થઈ ગયું છે પેટમાં, એટલે તમારે તાત્કાલિક ધોરણે ઓપરેશન કરાવવું પડશે અને સીઝર જ કરવું પડશે, બાકી બેઉની જાનને ખતરો થઈ શકે છે. એટલે મારા બહેને બનાવીએ બધાએ ડિસિઝન લઈ લીધો કે બેબીને અને માને બંનેનું નુકસાન થાય એનાથી બેટર છે કે ડૉક્ટર જે સલાહ આપે આપણે એ રીતના સીઝર પણ કરાવી દઈએ. હવે સીઝર થયું પછી પહેલું ડૉક્ટરે મમ્મીને બતાવવું જોઈએ. મમ્મીને તો બતાવ્યું નથી, કેમ નહીં બતાવ્યું ખબર નથી આપણને. પણ દસ પંદર મિનિટ પછી એના ફાધરને બોલાયા અને ડાયરેક્ટ એવી જાણ કરી કે તમારું છોકરું આખું ખોડ ખાપણવાળું પેદા થયું છે, અને સીધા કોરા કાગળ ઉપર સહીઓ લઈ લીધી. અને મારા બનેવી લોકો એટલું બધું ભણેલા નથી, એટલે એમને એવું કે ભાઈ કોઈક ટર્મિનેશન લેટર હશે, એટલે એની અંદર એમને સાઇન કરી દીધી. હવે ત્રણ ચાર વખત ટોટલ સહીઓ લીધી. પછી એમણે ડાયરેક્ટ કીધું કે સીપેપ કરીને કંઈક મશીન આવે છે ઓક્સિજનનું, એમાં તમારે એને રાખવો પડશે થોડા દિવસ, તો એનો તમારે આટલો ખર્ચો થશે. તો અમે એ ખર્ચો આપવા તૈયાર થઈ ગયા. પહેલાં જાણ
પછી ડૉક્ટરને મળવા ગયા પછી શું બનાવ, શું બન્યું?
હવે આ બધી વસ્તુ અમે જો અહીંથી લઈ ગયા કાશીબા હોસ્પિટલમાં, પછી એસએસજીમાં હમણાં હાલમાં લાવ્યા છે, કારણ કે એમને થોડીક ડૉક્ટરે ના જ પાડી દીધી કે બચવાના ચાન્સીસ હવે ઓછા છે એના. એટલે હું રજૂઆત કરવા ગયો પહેલાં દીપ ઇમેજિંગ સેન્ટરમાં, જ્યાંથી સોનોગ્રાફી થઈ છે. તો દીપવાળા તો હતા નહીં, એક તારીખે આવવાના છે, એ આઉટ ઓફ સિટીમાં છે. એટલે હું ગયો દવાખાને મારા ફ્રેન્ડ જોડે વાત કરવા માટે સંજીવની હોસ્પિટલમાં. એટલે એ મને જોઈને જ ઓળખી ગયા કે આ નમ્રતાના પેરેન્ટ્સ છે. એટલે એને સીધો ફોન કરી દીધો ટ્રસ્ટીને. એટલે ટ્રસ્ટીએ મને બોલાવ્યો ઓફિસની અંદર એમના કેબિનમાં, અને કેબિનમાં બોલાવીને મને વાત કરી કે શું થયું છે બોલો. મેં કીધું સોનોગ્રાફી સાહેબ બધી નોર્મલ છે, તો જે ડૉક્ટરે એમની ડિલિવરી કરી છે મારે એમની પાસે એક રજૂઆત કરવી છે કે એને એવી શું પ્રોબ્લેમ થઈ ગઈ કે આટલા બધી ખોડ ખાપણ આવી ગઈ એકદમથી, અને આટલી બધી ખોડ ખાપણ હોય તો સોનોગ્રાફીમાં પકડાઈ જાય, તો એકાદ તો અમારે રજૂઆત તમે કેમ નહીં કરી હોત તો અમે એક્સેપ્ટ કરી લેત, નહોતું ના કરત એવું નહોતું. ખોડ ખાપણ હતી, સોનોગ્રાફીમાં પકડાઈ, અમને રજૂઆત કરી હોત તો અમે એવો છોકરો પણ લઈ લેત, પણ તમે આ બધી વસ્તુ છુપાઈ કેમ? આટલી વસ્તુની જાણ કરતાં મેં સીધો મને કહે છે ચાલ ઊભો થઈ જા, નહીં તો એનું હોય તું પતી જઈશ. આટલું કહીને મને ગાળાગાળી કરવા લાગ્યા. એટલે મારો હા એટલે એનો જે મેઇન ટ્રસ્ટી છે એને ડાયરેક્ટ ધમકી આપવા લાગીને એની પાસે સાતથી આઠ લોકો હતા. એમનું નામ છે દલપતભાઈ, એમની સરનેમ નહીં ખબર પણ દલપતભાઈ કરીને. હવે એમને મારે આવી ગાળાગાળી કરી એટલે હું કર્યો સો નંબર પર કોલ. સો નંબરનો કોલ તમે સાંભળશો એમનું કીધું કોલ રેકોર્ડિંગ, તો એમાં તમને દેખાશે કે ચાલુ રજૂઆતમાં જે સો નંબર પર રજૂઆત કરતો હતો, ચાલુ રજૂઆતમાં એ ડૉક્ટરે મારો મોબાઈલ છીનવી લીધો છે અને સાત આઠ જણામાંથી એ ભાઈએ, હવે મને કોઈ કોઈ મારું નહીં ખબર, પણ સૌથી પહેલાં શરૂઆત દલપતભાઈએ કરી હતી અને એમની પાસે બીજા સાતથી આઠ લોકો હતા અને હું આ બાજુ એકલો જ હતો.
એટલે પછી મેં કશું કરી ના શક્યો અને એમને ડાયરેક્ટ મોબાઈલ છીનવી લીધો. એના પછી પણ મને બોલાવીને કીધું કે તું મારો યુટ્યુબ પર ને બધી જગ્યાએ મારા રિવ્યૂ જોઈ લેજે કે હું કેટલી પહોંચેલી માયા છું અને તને થાય એ કરી લે અને તારે જે કરવું એ સમજી વિચારીને કરજે. જો અઠવાડિયા દસ દિવસમાં હું જામીન પર જો બહાર આવી ગયો ને તો તારું જીવવાનું મેં હરામ કરી કાઢ્યું.
હોસ્પિટલ વિશે શું કહેશો તમે?
હોસ્પિટલ વિશે મારું એવું જ કહ્યું કે આના પહેલાં પણ મેં બધું ચેક કર્યું છે, યુટ્યુબમાં સંજીવની જ ખાલી લખ્યું છે, તો તમે પણ સંજીવની લખો યુટ્યુબમાં, ઘણા બધા એવા કિસ્સા તમને આવી જશે કે પહેલાં પણ છોકરા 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 મરી ગયા છે, છોકરાની મમ્મી એક્સપાયર થઈ ગઈ છે. આ સેમ બનાવ અમારા ઘરમાં થયો છે હમણાં. હવે તપાસ એકસો ને દસ ટકા થવી જોઈએ.
તપાસ થવી જોઈએ આમાં?
હવે ડૉક્ટર એવું કહે છે કે મેં એની પાસે પૈસાની માંગ કરી છે. હવે જે મારો ભાણિયો જે હમણાં એડમિટ પડ્યો છે એની સોગંદ ખાઈને કહું છું કે એની પાસે મેં કોઈ પૈસાની માંગ નહીં કરી. ઉપરથી એને મને કીધું છે કે તમને એવું હોય તો તમે આ બધી વાત દબાવી દો, તમને જે કંઈ ખર્ચો માંગશો અમે આપવા તૈયાર છે. મેં એને ઘસીને ના પાડ્યું, પૈસાની લાલચ નથી, હું તને પૈસા વાપરવા આપું, પણ તું મારો ભાણિયો જે કંઈ થયું છે તું મને સાચી રજૂઆત કર.
શું નામ આપનું?
મારું હેમંત માલી નામ છે, હું છોકરાનો ભાણિયો છું. હમણાં મારા ઘરમાં બધાની રડી રડીને અડધી હાલત છે અને ડૉક્ટરો દાદાગીરી મારે છે કે જેલમાંથી બહાર આવીશ પછી હું તારું જીવવાનું હરામ કરી નાખીશ, એટલે સમજી વિચારીને સ્ટેપ લેજે તું.
હું છું હું છું સંદીપ માળી, મારે રહેવાનું છે આજવા રોડ ઉપર. મારા છોકરાને એકચ્યુઅલી સંજીવની હોસ્પિટલમાંથી એડમિટ કરેલો, જ્યાં ડીપ ઇમેજિંગ સેન્ટર છે ત્યાં સોનોગ્રાફી કરાવી હતી. ત્યાં સોનોગ્રાફીમાં બધી રીતના બધું નોર્મલ બતાવ્યું છે અને ડૉક્ટર સંજીવની હોસ્પિટલમાં ધરાબેન પટેલ એ પણ બધું નોર્મલ કીધું છે મને. અને એના પછી બી મારો છોકરાને સી મારી વાઈફને સીઝર કર્યું અને એના પછી બી મારો છોકરો બધી રીતના ખોડ ખાપણવાળો આવ્યો છે અને અત્યારે હાલ હાલ પૂરતો એસએસજી હોસ્પિટલમાં એડમિટ છે, જ્યાં એ જિંદગી અને મોતની વચ્ચે લડી રહ્યો છે. એટલે મારી માંગ એ જ છે કે મારા છોકરાને જે સોનોગ્રાફી કરી ડીપ ઇમેજિંગ સેન્ટરવાળાએ અને જ સંજીવની હોસ્પિટલવાળા ડૉક્ટરે, કે મને કોઈ રીતના જાણ કરી નથી એને.
એટલે હવે શું કરશો? એટલે તમે ફરિયાદ લખાવશો આ મામલે?
હા, મારે ફરિયાદ કરાવવાની છે. મેં એફઆઈઆર મારી રીતના બધી કરીશ, ડીપ ઇમેજિંગ સેન્ટર ઉપર બી કરીશ અને સંજીવની હોસ્પિટલના તમામ ડૉક્ટરને બધા રીતના ઉપર મેં કાયદેસરની કાર્યવાહી આગળ કરીશ.
અચ્છા, કેવા પ્રકારની કાયદેસરની કાર્યવાહી આપણે કરવી છે? બેદરકારીની કરશો?
હા, બેદરકારીની જે કાર્યવાહી છે એ બધી કરીશ, કારણ કે મને કોઈ વસ્તુ જણાવવામાં આવ્યું નથી. જો જણાવ્યું હોત મને કે આ છોકરાને સોનોગ્રાફીમાં જણાવ્યું હોત કે આ છોકરાને આ રીતના તકલીફ છે, તો હું એનો કંઈ રસ્તો કરત કે એની કંઈ જે મેડિસિન જે કંઈ દવા કરવાની હોત એ બધી દવા એની કરત, તો મારો છોકરો જે પછી જન્મ થયો તો ખોડ ખાપણવાળો આ રીતના ના આવી શકે.
તમને કોઈ ધાક ધમકી ડૉક્ટર દ્વારા આપવામાં આવી?
હા, મને મારા મારા જે શાળા છે એમને ધાક ધમકી આપવામાં આવી છે કે સંજીવની હોસ્પિટલ દ્વારા જે દલપતભાઈ કથિરિયા છે એમને ધાક ધમકી આપેલી છે મારા શાળાને કે હું તો પાંચ દિવસમાં છૂટી જઈશ, પછી તારું શું એમ.
હા. હવે તમે ફરિયાદ લખાવો ક્યાં છે? આની કોઈ જાણ કરેલી અગાઉ કે?
ના, એટલે એફઆઈઆર કરે છે. હાલ પૂરતી કપૂરે પોલીસ ચોકીમાં અમે એફઆઈઆર નોંધાવેલી છે, એટલે પોલીસ એનું ઇન્વેસ્ટિગેશન કામ ચાલુ છે. અને ત્યાં જે ઘટના બની છે સંજીવની હોસ્પિટલમાં મારા શાળા જોડે જે મારામારી હાથાપાઈ ડૉક્ટરે કરેલી છે, ત્યાં સીસીટીવી કેમેરા મોજૂદ હતા, પણ એ ડૉક્ટરે ત્યાંથી સીસીટીવી કેમેરા રિમૂવ કરી નાખ્યા છે. અને બીજું કે પ્લસ હાર્ડ ડિસ્ક આવે જે કેમેરાનું રેકોર્ડિંગ હોય એ બધું એમને હાર્ડ ડિસ્ક જ આખી ગાયબ કરી દીધી છે.
આજે મેડિકલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનમાં આની તકરાર કે રજૂઆત એવી કોઈ કરશો?
હા, એવી મારે ઇન્ડિયન મેડિકલમાં આની રજૂઆત કરવી છે. એટલે આ મારી જોડે જે બનાવ બન્યો છે કે જે મને અંધારામાં રાખ્યા છે, એવું બનાવ બીજા કોઈ જોડે ના બને એની મારે આગળ કાર્યવાહી કરવી છે કે વડોદરાવાસીઓને મેં તો એ જ જણાવવા માગું છું કે એ હોસ્પિટલમાં હવે ના જશો.
શું નામ આપનું?
મારું નામ છે સંદીપ માલી, હું રહું છું આજવા રોડ ઉપર.